4:30 થઈ ગયા. આજ ઉઠવામાં ઊંઘ જ ન ઉઠી, ખબર નહીં કેમ. છઠ્ઠો દિવસ છે આજે અને આપણે સૌથી પહેલાં ઉઠીને પાણી પી લઈએ. તો આપણે પાણી પીવાઈ ગયું છે કમ્પ્લીટ. ગરમી બહુ થાય છે યાર. આજ છઠ્ઠો દિવસ થયો. Task complete. Light જ નથી આવી. એક જ સ્વિચ ચાલુ. 6:36 થઈ છે તો રનિંગ ચાલુ કરી દઈએ આપણે. 6:50 થઈ ગઈ, રનિંગ કમ્પ્લીટ. હવે આપણે બોટલ લઈ ને પછી પાણી નાખી દઈએ કુંડામાં. બોટલ ભરાઈ ગઈ. હવે પાણી નાખી દે ઉપર. બોટલ ઉપર હલવાઈ ગઈ, ચડવું પડશે ઉપર. બોટલ ઉતારો. હવે પુશઅપ કરી લો, પછી પાછું રનિંગ સ્ટાર્ટ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. Pushup complete. હવે ખાલી પાછું અહીંયાથી રનિંગ કરીને જવાનું. 7ના 2 થઈ ગયા, રનિંગ ચાલુ કરી દે. 7:15 થઈ ગયા, રનિંગ કમ્પ્લીટ. હવે દાંતણ લઈ લો. ઘરે પહોંચી ગયો. હલો, લાઈટ તો આવી ગઈ છે. 7:20 થઈ ગયા. ધાબા ઉપર જઈને પાણી પાઈ દઉં, પછી નાહી લો, પછી ખાઈ લઉં. પાણી પાઈ દીધું ઝાડવાને અને પાણી ઢેરું ને એને જોઈને જો ચકો ચકી આવી ગયા નાહવા માટે. ગરમી એટલી છે ને કે આવી જ જાય છે. ચકો તો હોય ગયો, ચકી તો પખા પીછા પીછા ખુલ્લા કરીને બેઠી છે. દિવસથી પાણી પાવા આવું છું, આટલું મગજમાં ન દોડ્યું કે આ નરીને છે ને આમાં લગાવી દઉં તો પાણી કોઈ દિવસ ચડવાનું નથી ઉપર. આ વેલનું લગાવીને ખાલી ખોટી માથાકૂટ કરતો દરરોજ કાઢવાની લગાવવાની. તો હવે નરી આમાં લાગેલી રહેશે, પાણી ઉપર ચડશે નહીં. હવે નીચે જઈને નાહી લઉં. 7:45 થઈ ગયા, તો હવે નાહી લઈએ. આજે 4:30. હેઠી પડે થારી હમણાં, ખબર ન હોય. 8:20 થઈ ગઈ, તો હવે ખાવા બેહું છું. પીછું પીછું પીછું. કાચી કેરી. મજા આવે કાચી કેરી ખાવાની.
ફિનિશ. 6:20 થવા આવી તો ખાઈ લઈએ હવે, પછી ખાઈને સુઈ આવે. 7 વાગી ગયા છે, તો હવે આપણે પથારી થઈ ગઈ છે, સુઈ જાય. પથારીમાં તો હું ખાટલો ઢાળી નાખ્યો, પંખો ચાલુ.